ઉના પ્રાંત કચેરી ખાતે જિલ્લા કલેક્ટરના અધ્યક્ષ સ્થાને મીટિંગ યોજવામાં આવી હતી પેસ અકાદમીને લઈને નાડિયા માંડવી ગામના તથા સરપંચ તથા દેલવાડા ગામના સામાજિક કાર્યકરે રજૂઆત કરી છે આજ રોજ ઉના એસડીએમ ઓફિસ ખાતે આ ડિવિઝનના જે અધિકારીઓ છે સંકલન એઓની અને જે ગ્રામ કોઈ પણ પ્રશ્નો હોય તો એ બાબતની એક મીટિંગ રાખવામાં આવેલી એમાં જે જે પ્રશ્નો રજૂ થયા એના જે સ્થળ ઉપર નિકાલ થયા હતા ત્યાં નિકાલ કર્યો છે બાકી જે અલગ અલગ ગ્રામ પંચાયત દેલવાડા છે પછી ગલિયા માંડવી છે તળ છે એના ગ્રામજનો એક રજૂઆતો દબાણ બાબતથી કરેલી કે ભાઈ આ મોટી સંખ્યામાં દબાણ થયા છે અને સરકારી જમીનો ગામ ગામચર છે એનું અતિક્રમણ થયું છે તો એ બાબતે આજે દરેક અધિકારીઓ સાથે રાખી અને એની મુલાકાત લીધી છે જ્યાં માપણીની જરૂર છે ત્યાં અમે અમારા ડીએલઆરને પણ સાથે રાખ્યા હતા એ માપણી કરી અને ચોક્કસ આઈડેન્ટિફાય કરી દેશે કે આ સરકારી જમીન છે ગોચર છે કાઉન્ટર છે પછી જે કાંઈ પણ નિયમો સરની એને દૂર કરવાની કાર્યવાહી છે એ હાથ ધરવામાં આવશે સર નાલિયા માંડવીમાં જે એ આજે મેં કીધું એની માપણી ચાલુ છે ને લગભગ આજ સાંજ સુધી એની માપણી પૂરી થઈ જશે કે પાંચ એકર જગ્યા જે ઓલરેડી નીમ થઈ છે એ એકવાર ડીમાર્કેટ થઈ જાય પછી આપણે નક્કી કરી શકીએ કે આ વિસ્તાર બાર કેટલા બેઠા છે અને એ એનું સ્ટેટસ શું છે ગોચર છે કે સરકારી એ નક્કી થઈ જશે આજ સાંજ સુધીમાં મોટા ભાગે એ નક્કસ બેસી જશે સર આક્ષેપો થઈ રહ્યા છે કે આક્ષરી દ્વારા કોઈ સ્ટેટમેન્ટો લખાવવામાં આવી રહ્યા છે અને એમાં ચોક્કસ સદ્યોના નામ લખાવાની આપ કઈ બાબત કઈ બાબતમાં ગિરગઢ ગીરગેટ આ ના ના દબાણ કેન કોઈ સ્ટેટમેન્ટ લખાવતા નથી એ તો બધી એ તો બધાય ખોટી વસ્તુ છે એ તો જે પોતે આવે છે સામેથી અને નિયમ પ્રમાણે જે લખાવે છે અમે લખીએ છીએ અમે કાંઈ કોઈને દબાવીને તો આ જમાનામાં કોણ કોઈને પાય કાંઈ લખાવી શકીએ એટલે એ બધી ખોટી વાતો છે દબાણથી કોઈને પણ સ્ટેટમેન્ટ લખાવાતા નથી સૌ રાજીકુસીથી જે કાંઈ પણ એનો રોલ હોય એ આપણને આવીને કહે